બેબી સ્પીનીચ, એને ધોઈને પલાળી દીધી છે અને મગની દાળનું શાક. આજે મગની દાળનું અને સ્પિનિચનું શાક બનાવવાનું છે. આ તેલવાળું તપેલું હતું મોટું, એની અંદર જ આપણે શાક બનાવીશું, કારણ કે તેલવાળું તપેલું બગડેલું હતું એટલે એમાં ને એમાં બનાવી દઈએ તો બીજું વાસણ ના બગાડવું પડે. તો આપણે એમાં લગભગ 2 ચમચી જેવું તેલ મૂકીશું અને તપેલાને ગરમ થવા દઈશું. આપણે પહેલાં મગની દાળ વઘારીશું. જીરું, હિંગ અને તેલ મૂકી દીધેલું છે. જીરું ને હિંગ નાખીને મગની દાળ પહેલાં વઘારીશું. તેલ ગરમ થઈ ગયું છે, સાઈડ ઉપર ઉતારી લીધું છે. પહેલાં જીરું મૂકીશું 2 ચમચી જેવું. મીડિયમ તાપે હવે હિંગ મૂકીશું થોડી. થોડી હળદર નાખીશું. 1 ચમચીને થોડીક ઉપર. સ્વાદ અનુસાર મરચું નાખીશું 2 ચમચી. અને હવે દાળ વઘારવાનું કરીશું. મગની દાળ પહેલેથી પલાળીને રાખી હતી, એની અંદર થોડું પાણી હતું, પહેલાં સાફ કરીને ધોઈ નાખ્યા પછી પલાળીને રાખી હતી, એ પાણી સંગાતે આપણે વઘાર કરી દીધો. લસણ નાખીશું. પાણી જોડે થોડુંક મિક્સ કર્યું છે લસણ, વાટેલું હતું.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મગની દાળમાં મીઠાશ હોય એટલે આમાં મીઠું ઓછું જાય. હવે એકવાર સરસ હલાવીને મિક્સ કરીશું. અને હવે ઢાંકણું ઢાંકી દઈશું અને મગની દાળને ચડવા દઈશું. આપણે તાપ મીડિયમ રાખીશું. એક બે વાર આપણે ખોલીને જોઈશું કે પાણી બળી નથી ગયું ને દાળ ચડી કે નહીં. સરસ રીતે હલાવીશું અને ચેક કરીશું દાળ ચડી છે કે નહીં. દાળ ચડી ગઈ છે, એટલે હવે સ્પિનચની ભાજી આપણે નાખીશું દાળમાં.
બેબી સ્પિનચ છે એટલે સમારી નથી.
બેબી સ્પીનીચ કરવાની જરૂર નથી, બેબી સ્પીનીચ છે એટલે ઓર્ગેનિક બેબી સ્પીનીચ. હવે સરસ હલાવીને મિક્સ કરીશું. હવે ઢાંકીને ફરી એને સ્પીનીચને ચડવા દઈશું. તાપ મીડિયમ જ રાખીશું.
એક બે વાર આપણે વચ્ચે વચ્ચે હલાવીને જોઈશું અને બેબી સ્પિનિચને ચડતા વાર લાગતી નથી. થોડો પાણીનો ભાગ છે એ બળવા દઈશું. સરસ રીતે ફરી એકવાર હલાવ્યું. શાકને ફરી એકવાર હલાવીને જોઈશું. પાણી બધું બળી ના જાય એટલું ધ્યાન રાખીશું, ચોંટે નહીં. તો આ શાક ભાખરી રોટી જોડે ઘણું સરસ લાગે છે. જરૂરથી એકવાર તમે લોકો બનાવજો સ્પીનીચની ભાજી અને મગની દાળનું શાક. થોડોક રસો રાખવાનો આમાં, ઠંડુ થાય એટલે થોડું ઘટ્ટ થઈ જાય. આ રીતે જરૂરથી બનાવજો. હવે ગેસ બંધ કરી દઈશું ને સેજાવા રહીશું. તો આવી અવનવી રસોઈ તમને બતાવીશું. જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને પછી ફરી આપણે એક નવા વિડીયોમાં મળીશું.